ઘણા સમયથી ચાલતા સાબરડેરી ભાવ ફેર વિવાદનો અંતે અંત આવવાની તૈયારીમાં દેખાઈ રહ્યો છે

ત્યાંના પશુપાલકોની અત્યારે પરિસ્થિતિ દયનીય છે એવા સંજોગોની અંદર કોંગ્રેસના અને ડિરેક્ટર બનેલા અમુક લોકોએ ત્યાં ખોટી રીતનો વિરોધ પણ કર્યો કારણ કે એ પોતે બેન ડિરેક્ટર હોવા છતાંય ત્યાં બેસીને એમણે ક્યારેય પણ પ્રજાહિત માટેની વાત ના હોય પોતાની વાત હોય ખાલી એક દિવસના ઉપવાસ કરીને એક આવેદનપત્ર આપીને વાતને બંધ કરી દીધી સરકારશ્રી તરફથી ચોખ્ખી સૂચના આપવામાં આવી છે અને છઠ્ઠા મહિનામાં આ પરિપત્ર છે મારી પાસે છઠ્ઠા મહિનામાં સરકારે કીધું છે કે ભાવ વધારો ભાવ ફેર જે છે એ પશુપાલકોને સાબર ડેરી વતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને મળવો જોઈએ હું તમામ ડિરેક્ટરોને પણ કહું છું કે આ રાજકારણ ના કરો સરકાર તમારી પશુપાલકોની સાથે છે અને સરકારે ક્યાંય પણ આમાં રોલ ભજ્યો નથી ક્યાંક કોઈક એક ડિરેક્ટરે સરકાર પર ખોટા પ્રકારના આક્ષેપ કરીને જે વાત કરી છે અને વખોડું છું સાથે સાબર ડેરીના તમામ ડિરેક્ટરોને એક જાગૃત ધારાસભ્ય તરીકે મારા પશુપાલકો દુઃખી થઈ રહ્યા છે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના એને ભાવફેર એક અઠવાડિયાની અંદર જો આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે મારે સાબર ડેરીનો ઘેરાવો કરવો પડતો હશે તો પણ કરીશ સાથે મારા બાયડથી જો મારા પશુપાલકો કહેશે તો પદયાત્રા કરીને પણ સાબર ડેરીમાં જઈને હું એમનો ભાવફેર તાત્કાલિક ધોરણ પર અપાવવાનો પ્રયત્ન કરીશ સાથે જ એમને ફરીથી ચેતવણી આપું છું કે સાત દિવસની અંદર તમે સાબર ડેરીનો ભાવફેર નિશ્ચિત કરો જે મંડળીઓ રજિસ્ટર નથી બનાસ ડેરીએ રજિસ્ટર કરી દીધી છે મત આપવાનો અધિકાર નથી તમામ મંડળીઓને પણ રજીસ્ટર કરો પશુપાલકોના જે પણ પ્રશ્નો છે તેનું તાત્કાલિક ધોરણ પર નિરાકરણ લાવો એક કોંગ્રેસના ડિરેક્ટર ઉપર ખભે બંદૂક રાખીને સરકાર સામે ખોટી પ્રવૃત્તિઓ ના કરે તેવી તમામ ડિરેક્ટરોને વિનંતી કરું છું ને આજે જ અથવા કાલે સાબર ડેરીની મીટિંગ બોલાય ડિરેક્ટરોની અને ભાવ ફેરની સૂચના આપીને તમામ આ ભાવફેર ત્રીજા મહિના સુધીનો હોય છે આ સાતમો મહિનો ચાલે છે એમાં કોઈ ઓડિટની વાત આવતી નથી દર ત્રણ મહિને કેટલો ભાવફેર મળે એવો છે એ તમામ ગામની ડેરીઓને મળતો હોય છે એટલે થોડો ઘણો મહદઅંશે કદાચ બાકી રાખવાનો હોય તો એકાદ ટકો બાકી રાખીને તમામ પશુપાલકોને ભાવફેર મળે તેવી તમામને હું વિનંતી કરું છું સાથે સાત દિવસની તમને હું નોટિસ પણ આપું છું કે ભાઈ સાત દાડામાં તમે કરો નહીં તો પશુપાલકો આનો ઘેરાવો કરે તો તેની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે નહીં કે સરકારની મેં પહેલાં જ કીધું આપને કે કોંગ્રેસના અમુક લોકોએ જઈને આવેદનપત્ર આપ્યું માત્ર એક જ ધારાસભ્ય તરીકે મેં મારી જવાબદારી સ્વીકારીને મેં પશુપાલકોના હિત માટે આવ્યો છું જે પ્રમાણે ડિરેક્ટર જ્યાં ઉપવાસ ઉપર બેઠા કોંગ્રેસના ડિરેક્ટર એને તમામ લોકોએ ચૂંટ્યા છે પરંતુ માત્ર એક દિવસની વાત કરીને બંધ થઈ જાય દરેક વખતે માત્ર ઉપવાસ ઉપર બેસીને પોતાના અંગત હિત માટે બેસતા હોય એ પ્રકારની વાત હોય એ ક્યારેય ના ચાલે પત્રકાર મિત્રો એમને પૂછેલા પ્રશ્નમાં એમ કીધું કે જે રીતે દૂધસાગર ડેરીમાં થયું છે એવું સાબર ડેરીમાં થાય છે કે નથી થતું કે ના સાબર ડેરીમાં એવું કશું થતું નથી એટલે ક્યાંક ને ક્યાંક એની દૂગલી નીતિ છે અને એના કારણે ખોટી રીતે હું ફરીથી કહીશ કે સરકાર ઉપર આક્ષેપ કરી રહ્યા છે આ પ્રેસ મારે કરવાની જગ્યાએ સાબરડેરીના જે મેન્ડેટથી ચૂંટાયેલા ડિરેક્ટરો છે એમણે કરવી જોઈતી હતી ને એમણે સૂચના આપવી જોઈતી હતી ફરીથી આ બધા વતીથી હું મીડિયા સમક્ષ પશુપાલકોના હિત માટે કહું છું કે સાત દિવસની અંદર આ તમને લાસ્ટ વખત કહું છું કે સાત દિવસની અંદર તમે ભાવફેટ ડિક્લેર કરો નહીં તો હું સાત દિવસે સાબરડેરીનો ઘેરાવો કરીશ પશુ